વરાછા વિસ્તારમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં શ્રીમંત પ્રસંગે જામનગરથી આવેલા બિલ્ડરના રોકડ તેમજ દાગીના મળી રૂપિયા 9.68 લાખની ચોરીમાં વરાછા પોલીસે 300 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ મહિલાની ધરપકડ કરી તમામ દાગીના રિકવર કર્યા હતા. સુરતના વરાછા વિસ્તારમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં શ્રીમંતના પ્રસંગમાં હાજરી આપવા આવેલા જામનગરના બિલ્ડરનું રોકડા 1 લાખના દાગીના સહિત 9.68 લાખની મત્તા સાથેનું પર્સ ચોરી ગયું હતું. પેન્ટ, કુર્તી અને ઉપર કોટી પહેરીને આવેલી 24 વર્ષીય યુવતી પોતાની સાથે રાખેલી કોલેજિયન બેગમાં આ સામાન મૂકતી સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે 300 જેટલા સીસીટીવી ચેક કરીને ગણતરીના કલાકોમાં આ યુવતીને પકડી પાડી હતી. યુવતીની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે આ યુવતીએ 3 વાર પ્રેમ લગ્ન કર્યા છે. પહેલી વાર જ ચોરી કરવા ગઈ અને પકડાઈ ગઈ હતી.
SURAT શહેરના વરાછા POLICE સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા POLICE સ્ટેશનમાં નોંધાવેલ હતી. SURAT શહેર POLICE commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special police commissioner sector 1 sir, DCP zone 1 sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા POLICE સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા જે ઉંમર વર્ષ 24ની છે તેને પકડી પાડેલ છે અને સદરુ ગુના દરમિયાન આરોપીએ પોતે 2 મોબાઈલ ફોન તેમજ 4 મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ 4 બંગડીઓ, 2 બુટ્ટીઓ, 2 વીંટી તેમજ રોકડા 1 લાખ રૂપિયા મળી કુલ 9,70,000 જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.